રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, આજે હવાર હવારમાં છે ને લાઇટ ને મોટરું વાહે હેરાન છે. રાજુભાઈ આવીને ડાયરેક્ટ ટ્રાય કરી હે. આમ તો ઠાર ઝાકર બહુ હે ને, મારે દવામાં થોડુંક મોડું પ્લાન કરવું જોઈએ, કેમ કે અંદરથી નીકળાય એમ જ નથી. વરસાદ આવ્યો હોય ને એવો બધો ઠાર આવ્યો હોય. એટલે રાજુભાઈ દૂધ ભરીને આવે ને કે હાલો મોટર ચાલુ કરું, તો 8:30 જેવો ટાઈમ થઈ ગયો તો રાજુભાઈ ટ્રાય કરી લીધી, પણ મોટરું એક કે ઉપડી નહીં, ટાટર જ હલબલતા નથી. આ ખડખડવાળા નિયારની હું મોટર ચાલુ કરવા આવ્યો હોઉં. અને જો અહીંયા અમારે રાજુભાઈ પરવા ઉનાળે જાંબુડિયું વાવી હતી, તે રોજડા બાઠી ગયા. હમણાં ચોખ્ખું કર્યું, નકર ખડમાં દટાઈ ગયું હતું બધું, કંઈ દેખાતું નહોતું. હમણાં વળી ચોખ્ખું કર્યું તે મોકે રોજડું આવીને આમ ઘુમરો મારી ગયું. જો કોયરી છે, પાઈંદે પાઈંદે કોર આવ્યા છે તરીએથી અહીં સુધી. બહુ જાજી બધી ફૂટું થાય. અને બે હજી રોપડા આમ વાવેલા છે. જો રાખ મોટરનું પેલા હરાડે કરી લઉં. એ ઓલી મોટર હાલતી થઈ ગઈ છે અને આ મોટર જોવાની છે, ઉપડે કે શું થાય, કે છેડા બૈરા છે કે ઉપરથી વાંધો છે, કંઈ ખબર નહીં, કેમ કે બે ભેગી નકર આમ ના કરે. હાલો આપણે ટ્રાય કરી લઈ. હાલો ઘડીક વાર વિડીયો બંધ રાખું તઈ થાય, કેમ કે મારે અહીંયા છે બધું હાબડ બથે હાવ ખુલ્લું અને ઠાર હે બહુ, એટલે ધ્યાન રાખવું જોઈએ હડવામાં. હાલો ભાઈ ઉપડી તો ગઈ છે, ઉપડી ગઈ છે. અને ઠાર કેવો છે એ જોવામાં તમને દેખાય. જો આ ટાઈપનો ઠાર આવ્યો છે ધાણામાં, અને નીકળે એમ નથી ક્યાંય. ટૂંકમાં જો આમાં ક્યાંય પાર્યું નથી દેખાતું, ક્યાં પારી છે ને ક્યાં હાલવું એ હુચકો નથી પડતો. અને જો રાજુભાઈ જાય છે. બાકી તો જો આ ઠાયરે નુકસાન હદ કર્યું હે. જો આ ટાઈપના ફૂલ થઈ ગયા છે બરીન, અને દાણા બંધાવવામાં જો આવી રીતના બે બે ત્રણ ત્રણ ચાર ચાર દાણા બંધાય છે, એથી વધારે નથી, નકર એમાં લુમખા થવા જોઈએ હાથ હાથ આઠ આઠના છે. જો અમુક અમુક જગ્યાએ તમને જોવા મળે કે આને દાણા થઈ જાય, વાંધો નહીં આવે. જો અહીંયા એરિયા આવું ઘાટું થાય ને તો એ કાફી થઈ પડે, પણ આ હજી ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર જ છે ભેગા. હાથ હાથ આઠ આઠ નવ નવ સુધીના લુમખા હોવા જોઈએ, પણ નથી એમાં એલો ફર. અને આ ન્યારમાં આપણે કુંડી કરી નથી, આપણે બીજા બધા ન્યારુમાં ખાડા કરેલ હતા ત્રણ ચાર ચાર પાંચ પાંચ ફૂટના, અહીંયા હજી કંઈ કર્યું નથી. અને પાણી હવે તરી સુધી વયા ગયા, તરી ખાલી થઈ ગઈ ને એટલે આમ મંડે છે ગાજવા, તરીથી ઊંડું જાય એટલે ગાજવા મંડે છે પાણી. રાજુભાઈને ફોન લગાડ્યો છે, પણ રાજુભાઈને ફોન લગભગ કોઈ દી લાગ્યો નથી, કોઈ દી નહીં. જો અટાણે ચાલુ છે, રિંગિંગ પણ નથી, એંગેજ આવે છે.
ખાલીને પૂછવું તો ઓટોમેટિક ચાલુ રાખું કે બંધ કરી દઉં, પણ ના લાગ્યો ફોન. કંઈ વાંધો નહીં, હાલો એ ચાલુ રાખીને હું જાઉં. હું હવે જે થતી હોય થાય. અને મારે કોન્ટાપ દવા છાંટવાનું ચાલુ છે, કોન્ટાપ છાંટું હું ખાલી, અને ડાયથેન નાખવો હે, પણ ડાયથેન એકાદી ઠેલી હે ની પડતર છે, એટલે હવે બીજો મંગાવવો જોઈએ. આજ બાપુ જાય ને તો થોડુંક કોન્ટાપે ઘટીએ, 1-2 લીટર એ મંગાવવો અને ડાયથેન મંગાવી લઉં. અને ઘઉંનો ઘેરો જો ક્યાં પહોંચે આપણે ઘઉં, એટલે એક નંબર છે ઘઉં. જો છાતી છાતી આમાં આવ્યા. આનો પોક કેવી રીતના બને ને એ જરાક કોમેન્ટ કરીને કહેજો, તો આપણે ટ્રાય કરવી છે. અને બાપુ ત્યાં નીકળી ગયા, ઓલે માર્ગે ગયા, અહીં લાઈન આડી છે ને તે. આપણે તો ઘઉં કે અટીકાને દાટી લીધી ભાઈ. અમે હાલભાઈને એડા હે જો. આ બે બાયું કંઈક તૈયારી જ કરે છે, કહેવાની હોય રામ એમ ને.
લીંબુ તોડવા ગઈ હતી. જય શ્રી કૃષ્ણ. જયડા નહીં ક્યાંય ઉગેડા મલકના કરીએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઢોકળી બનાવી, ઢોકળી.
તેવા હાટું કહું કંઈક તૈયારી તો છે, પણ હવે અવાજ તો બાયુનો કેવો આવતો હોય મારો રામ જાણે. ભાઈ ઢોકરી બનાવવાની કીએ છે જો, એટલો લોટ ને આ તો જલાને મને નહીં થાય.
આ તો છે ચોખાનો બરોબર.
ઠીક
રવાને બદલે ચોખાનો દહીરો, પછી એનો દર નાખ્યો ને હવે એનો નાખવો બોરો.
ઠીક.
પછી હાંજે ધુબાકા દેવાના ઢોકળી ખાવા.
હા
ખાટી સાઈઝનો બોરો નાખો, પછી ઓલું દરાઈ નાસ્તાનું સુરભી બે નાસ્તો કરવા જઈએ ને.
હા ઠીક. હા હા
ઓલા બે ભાગનો, એટલે ચીણા લોટ બે ભાગનો એમ કે ને. હા એમ, હા હા, એ ઓછો એમ.
હા, ઝીણા લોટ બનાવીને રવો, પણ તો એમ થાય કે રવો ઓછો ખાતો થોડો.
તો નાખ દે હું
હવે નાખી દવામાં શું થાય તો
નાખી જ દઈશ તું મીઠું. હાલો જો ઢોકરીને બોરો બનાવી અને બપોર પછી કરશું અટાણથી, પછી બોરો નામી આવી જાય, રૂંઢા થાય ને ત્યાં પછી છે કાલની ખાટી સાય એટલે નામી આવી જાય ને બે લીંબુ.
ચાલુ નથી.
વિરલભાઈને એક થોડીક ખીચડી રહી હતી ને એવું અટાણમાં એવું ખાવું વઘારે પાછું ક્યાં કે કહેવાય એનું ના કરે. 4-5 જઈ છે ને.
હમ.
ઊંધિયા જેવું ખાક એટલે ના પડે.
ઉમે ન કરે ઈને રીંગણા કે એક વધારે એને બટેકાનું કરે.
કોઈને ઢોકરી ખાવી હોય તો પૂગી આવજો, હાંજે થાહે તાતા તા આવી શકીએ બધા.
હા, પણ વીડિયો આખો કાંઈ જાય.
વિડીયો કાલ જાહે. હા, ઈ થાહે, આપણે પાછી કરી નાખીએ, એમાં શું બીજું.
હા બસ.
બધું ઘરનું જ છે.
હા, ઘરની આઈટમ છે.
આવવા માંડ્યો જો, આટલો દડા અહીંયા આવી ગયા છે.
હા,
હજી આને ટૂંકમાં હે ને તડકાનો રાખવાનો.
ઠીક. હા.
સાંજ સુધી આમનો પડ્યો રહે ને તો પણ મને એમ થાય આ ડબરામાં તો માવો કઠણ છે,
હા, હે ને ઉભરી જાય.
બીજા ડબરામાં નાખી દે.
હમ.
ઓકે, મારી મેગી ખાઈએ, મેગી ખાઈએ.
હાલો ભાઈ, આજના 10:30 વાગી ગયા છે અને હાલના દી કરી નાખી. હવે આના ઉપરથી મને એવું લાગે છે કે અમારી બાયુ ભાઈ ફ્રી થાય ને જરાય હાર્યું નહીં. હવાર હવારમાં એની ઢોકરીનો આથો નાખી દીધો અને હવે શું કર્યું?
પાપડ કરવા.
હાલો, હવે જો એની પાપડની ખીચી બનાવી લીધી છે. આગળ સોનલ ટોપી લઈને ગયા તઈ મને એવું લઈ ગયું. અને એક બાજુ ચા થઈ ગયો હે, એટલે બાયું અમારી ફ્રી હોય ને ત્યાં સુધી ખાવા ના જ કરી રાખે, ખાવા ના જ કરી રાખે.
પાછું તમને કામમાં કઈ ના થાય ના તોય આમ ચાલુ જ હોય, પણ આવું તો ના થાય ને પછી શિયાળા વગર.
હા, કંઈક ને કાંઈક ને કાંઈક ચાલુ છે. હા, પાપડ હે એ ટૂંકમાં બરાબર છે, શિયાળે જ સારા લાગે. અને ઢોકરીનો તો આપણે આઈડિયો નથી કઈ, વાંધો નહીં. હાલો ભાઈ, જો ચા પીવો હોય આવી જાઓ. મસ્ત મજાના એલચી નાખેલ હે, કાઠું જોઈ જોઈ રહ્યા. રાજુભાઈ કે એલચી ને એવામાં જે આમ વધારે મલાઈ હોય ને એ ચા કે મન ના ભાવે.
હા, તે ઓમાં એ કે બાકી મીઠનો ભૂકો નાખ દો રાજુ કે શરદી જેવું છે એમાં એવું છે.
ઠીક. હાલો, મસ્ત એલચી વાળો ચા પીને મારે હવે દવા છાંટવાનું ચાલુ કરવું છે. થોડો થોડો હજી ઠાર હે, 10:30 વાગ્યા તો ઉડ્યો નથી, ઝાકર હાવ મેં જેવું હતું, પણ ધીરે ધીરે ચાલુ કરું. અને બાપુ આવીએ ને પછી ડાયથન લઈ આવીએ. ડાયથન નાખવાની ખાસ જરૂર છે, પણ હતો નહીં હાજર, અને જે છે ને એ પેકિંગને 2 વરસ થઈ ગયા, એટલે એ ના નખાય હવે.
હા, લઈ જાઓ રાજુ.
હા, રાજુભાઈ હિરાવ્યો નથી ને તે જો એના માટે ચા ને રોટલી એ દેવા જાહે એક ભાઈ, અને પછી પાપડ બનાવવાના છે.
ચા.
હાલો ભાઈ, પવન બહુ છે, માઇક ચડાવ્યું નથી. બપોરના 1:30 1:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને રાજુભાઈને મોટર બંધ કરી દીધી, કેમ કે રાજુભાઈ 10 વાગે લગભગ હિરાવ્યો હતો ચા ને રોટલી, એટલે એ બે ભેગું થયું હતું. એટલે હું અહીંયા દવા છાંટતો હતો. હજી મારે હાથ પગ ધોવાના બાકી છે, પણ હું પહેલાં રાજુભાઈને મોટર બંધ કરી દઉં ને તો એને બપોરા કરવા જ કરી જાય. એક જ વાટડી છે એટલે બપોર પછી પી જાય. તો એક મોટર બંધ કરી આવ્યો, બીજી બંધ કરવા જાઉં છું અને પછી બે ભાઈઓ ખાઈ લઈ.
તો આમાં પાણી જો ઉકળી જાય ને પછી સાયણીનો કાંઠો આમ મૂકી અને પછી એના ઉપર થાળી થાળી થતી જાય. આ છે આપણો બોરો, એમાં બધા મસાલા નાખી દીધા છે.
બર્તન આ જર્જરિયા જેવા હે, ઓલા નખાય થોડાક.
ઓલા લઈ આવતી પછી આ આંકડી થઈ રહે.
આ ખમે નહીં.
હાલો આપણે જો એક થાળી બની ગઈ છે, આવી કંઈક ઉખી ઉખી દડા જેવી થાય છે. કાઢી લઈને હવે
હું ઢોકળી લેવી પર વાત કરું.
ક્યાં રાખો? થાય છ હાથ થાળીમાં. ઓલી કાઢી લીધી. વઘારતા મોડો કાઢ્યો
હા, એ તો આ બધી થઈ જાય ને પછી.
ગરમ પાણી પલાળી.
હા, એ તો પછી બધી થઈ જાય ને પછી કરશું. થોડી થોડી અમે ચટણી નાખી,
મમ્મી, આમાં શું કરું? ઉમાં જ કરી નાખો ને ઊંધું હોય તો. હું ઢોકળી બનાવવાનું હોય.
એમાં ખૂટે નહીં એટલે અમે કટ કરી નાખી.
કેટલી મૂકો આમાં?
આમાં થાળીયું ઘાયે ઘા સડી જાય, એમાં સડાઈ ગયું.
કેટલી મૂકો થાળી?
બે એક જ મેરી.
ઉમાં તો ત્રણ ત્રણ હોય.
હાલો, આપણી ઢોકળી બની ગઈ છે. હવે આમાં છે ને વઘાર દેવાનો છે.
મારો
હાલો હવે ટોકરી બની ગઈ, ટોકી ભરાઈ ગયું ને ચમકારો બોલાવ દે
મમ્મી, આને હેકી દઈ અને ઓરો મને બનાવવો.
કિને ના ઓરો નથી.
તારો આનો ઓરો બનાવી. મમ્મી, આ રેકનો ઓરો
આઘો રે, આઘો રે.
તો રાખી દે આને.
જતા અમાર જલાભાઈ કેવા આઈડિયા મારે છે, જો કોક દીનો બરી રહી ને
રાખી દે તો
ના ઈ રાખવું નથી, ઓરો નથી કરવો ને, આ આંગળી થઈ જાય ને.
પછી ઓલાઈ જાય.
આ તો ઝટ ઝટ હા તો રે નથી કરી દે.
આ વઘારવું છે હજી, આમાં મરચાં વઘારવા. આમાં ચીજ કરી નાખ્યું ને વઘારવાનું તોય નખાય.
નથી મરચાં નથી, જરાક થોડાક કરાય આમાં નથી ને એ તો કાલ સંભારો લસણ
મમ્મી, બાકરે જલે હે ગો હે.
લાવો
આલે.
ઓલો નથી ને હુકલ મરચાં નકર ઈ નહીં.
ઉતાર નાખું તેલ ઓલું
આ તો
છે, શું ખબર? દાળ વઘારવાનો મસાલો લઈ આવું.
હલગી જાય.
એમાં હે હુકલ
ઓય, એમ હુકલ મરચાં નીકળ્યા એમ નથી.
મમ્મી, તો હવે હલગી જાય. મમ્મી,
આ તો એ અસર લાગે.
મમ્મી, તો હવે હલગી જાય.
એ ના હલગે. અમારા જલાભાઈ હતી કડાકૂટનું કારખાનું અહીં પાસે આવી ગયું.
કાના પાછા પાલક રીંગણા મેથી આ હાલવા જશે ને
હાલા રૂપા પછી જોઈ લે.
હા, હલો, ચમચો એ
નાખો ઓલો દાળનો મસાલો.
હમ નારના વરીનો દાળનો સ્વાદ આવી જાય, કોઈને ભાવે નહીં.
મમ્મી, હું નાખી. મમ્મી, હું તને દેતો આવું.
ના, એ દેવું નથી,
તમને દારૂ દેતો આવું.
નાખવું નથી. કેમ કઈ ખબર ના પડે? આ કઈ થોડું રમકડું છે.
એ હવે કાઢી લેવાય. મેં હવે હું કરું જ છું.
જો મસ્ત વઘારે દઈ દીધો હે, નાખ દીધું બધું પાણી,
હા, બધું અસલનું કમ્પ્લીટ થઈ ગયું.
પછી ઉતાર લેજે ને થઈ જાય.
મેં ફોન.
આમાં વઘાર દેવામાં કઈ ના હોય, લીમડો, તેલ ને મરચાં કટકી નાખવી હોય તો નખાય.
હા, તો ન ખાય એ તો હુકલ ન ખાય, ઘણા નાખતા
હા, બાકી ખાંડ વાળું પાણી.
ખાંડ વાળું પાણી. અને એક થાળી રાખી છે, કાનો ભાઈ બહુ વઘારેલ ના ખાય ને.
મમ્મી, હવે ઓલું કાઢી લે. મમ્મી,
હા, એને હાલજે ને કોઈને રોગી ખાવી હોય તો હાલે.
હા, એ
હું જ કાઢી. હા, કાઢવાનું.
હવે હે ને આમાં વાઈ જાય ને તો આ મહેવારમાં ના લઈ જાઉં આ ટોપી.
આમાં એમાં નાખી
ચાકુ.
મસ્ત એની બની ગઈ.
અસલ બન્યું નથી.
ચાકુ.
તારે કઈ બોલવું છે?
હા, બોલવું તો હોય ને.
હાલો ભાઈ, તો આપણે નાહી ધોઈને ફ્રી થઈ ગયા. એટલે સુધી દવા હાલતી હતી ધીમે ધીમે થાય રે. જલાભાઈ ટાઈટ પડે નહીં.
કાન ઢાંકીને ઉતાર રાખો.
હા, ડાયો બહુ ને તું.
એક જલો પકડે.
હા ચાલો ઢોકળી પકડ. ભાઈ આ ઢોકળી બનાવી છે, હાલો આપણે જોઈએ.
તાર ઢોરી તો અહીંયા.
બધા.
હા, અમારે આજ બે વાર હે ઢોકળી બનાવી છે.
હા, તઈ જેટલો કે
ભાઈ, હવે ઢોકળી કેટલી?
હા જો વાવ તો દેખાય.
ના, એ ઉપાનો હોય.
અમારે જલાને હરખાનો પાર નથી. શું છે જલા?
અમે તો ખાવી હો.
ચલાને બહુ જ ભાઈ,
ઢોકળી હે, જો ખાવી હોય તો આવી જાય.
બહુ જ ખાધી જ્યાં સુધી બની ત્યાં એને બહુ ભાવે.
એમ ને? હા
અમે તો ગયા ને નાના ઘેર, ત્યાં બે વાર ખાધી હતી બધા.
ઠીક. હા
અને પાછી હમણાં વિવાહમાં આની બીજું કઈ નથી ખાધું, ઢોકરી બધે તને ત્રણ જગ્યાએ ઢોકરી હતી હતી, બબે ત્રણ ત્રણ વાર લઈ આવે.
ઠીક. હા ના, મેં ક્યાંય ખમણ હજી ચાખ્યું નથી, ખાધું જ નથી ક્યાંય મેં, મને ના ભાવે એટલે.
ભાભી
બધે હતું, અહીંયા આલાભાઈ ત્યાં હતું, લક્ષ્મણભાઈ ત્યાં હતું,
લાઈવ
હા બધે હતું.
ગામમાં હતું, પણ આની તો ઈ જ, બીજી કઈ વસ્તુ જ નહીં હતી.
અમારે રાજુભાઈ આવી ગયા છે. શું કે રાજુભાઈ, મજામાં ને?
હા. હા.
અણહારતા ના પડે.
પપ્પા, તમે તો મને લાગી ગઈ.
ઢોકરી હામી હે જલા, ઢોકરી હામી હે ને?
ગજનું હે નહીં ને તારે.
ચલો તો પણ તો થઈ તો એનું હજી ચાલુ જ છે. હાલો રાજુભાઈ ને થાર ધરવાનો ટાઈમ થઈ ગયો છે. રાજુભાઈ ને લઈ ગઈ ભૂખ.
થાર ધરો, એ કે થાર ધરો.
રાજુભાઈ ને અહીંયા આવી જાય અમુક અમુક એવા શબ્દો. તો હાલો મસ્ત મજાની જો ઢોકરી તૈયાર થઈ ગઈ છે, કોઈને ખાવી તો હાલો. મેં ખાલી એક ઢેફલી ચાખી હતી, બહુ મસ્ત આઈટમ બની છે. બસ જો ખાવાની તૈયારી છે અને ખાવાની ખાલી ઢોકરી જ છે. બાઈ ગહીને ના પાડી દીધી તને રોટલા ઘડવા, તો એ ભાઈડા કે હા બે જ રોટલા એ કે બનાવજે ઝીણકા ઝીણકા.
ખીચડી ઢોકરી ના છે.
થી જો આ બે રોટલા બન્યા હે, જોઈ કીના ભાગમાં હે ખાવાનું હોય. બાકી હાલો મસ્ત ઢોકરી જેને ખાવી હોય ને આવી જાવ.
એટલે તમારે તમને આલીએ, તમને કાનાભાઈ ને રોટલો, અમારે બધાને ઢોકરી આપીએ, હાક પડ્યું, મરચાં છે.
હાલે ઢોકળી, ખાલી ઢોકળી એમ ચાલી જાય.
હા
તમે ના ઢોકરીમાં બહુ રસ લેજો.
એટલે
એટલે ટૂંકમાં એક ઢેફલી ખાધી હતી, સારી લઈ ગઈ હતી. જોઈએ હવે કેવી ભાવે. બાકી હાલો મેનુમાં જો મરચાં વઘારેલા છે.
ચાલો
આમાં જલાભાઈને આખી ડીશ ખાવી ગઈ છે.
લેડીઝ.
વિરેન તારે
હા, મારે જેવું ગોઠવી આ
ભરજે રાજી હતો હૈગ તાણી લે રેજી હૈગ
આમાં ભેગું કઈ છે કે શું?
ચટણી હે મોજ કરતું.
અમે સહી હો પછી.
એટલે કોક થાર ખરો.
લો દિયો ચટણી.
હડારી અને
હા,
પણ આ મરચું પૂરું થઈ જાય પણ
એ જલા અલે જલા આ મોરી તારી.
મરચું પૂરું થઈ જાય ને પછી બીજું લઈ લેજે હો તું, હો ને. આ વડું એક લઈ લેજે હો.
દહીં નથી.
દહીંની થોડી હોય, ઓલી જ બનાવી.
હું દહીં લઈ આવું, ઓલે સાંજની ગાડી લઈ લેજો.
કેવું લાગે? ફિટિંગ થાય છે
મને પછી એવું લાગતું કે આ.
એવું? ના ના ભાઈ, શું લાગે? ગરમ કર લે.
ગરમ જ છે આ.
ઠીક,
આવી કઈ જ છે થોડીક વાર પહેલા.
હા ઠીક. ચાલો એવડું મરચું ખાવું તો
એ મને ના ખવાય. મને મરચું ખાવું.
કે મોરા હે? હા
મોરા હે.
મોરા હે વડાની.
દેહ આ તો ખાઈ જાય.
જોઈએ જલો.
જલાની ચટણી હતી એ ખબર નથી.
પછી ચટણી. હમ જલો, આ ચટણી હોય ને એની ભેગી રોટલી એ બોરી બોરીને ખાઈને એવી ભાવે ચટણી. નહીં.
મંડી ગઈ બાબા કાકા.
મજા આવે. ઢોકરીજીને ખાવી હોય હાલો ને, બાકી કરી દઈએ હવે વિડીયાનો એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.